જય સૂર્યનારાયણ, જય પરમાત્મા, રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી સદા કરો કલ્યાણ, સિયાવર રામચંદ્ર કી જય, આપા ગીગાની જય હો, હતાધારવાળાની જય હો. વસુદેવ સુતમ દેવમ કંસસાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. હાલો, આપણે રહી ટ્રેક્ટરમાં વાળીએ. હું ઈલા મજામાં? એ પાછું વાળું તો માં આ ટ્રેક્ટરમાં જઈ વાળીએ. નદીમાં પાણી બહુ અને હરિકિશનભાઈ માંડવી ધારવે છે, ત્યાં જઈ જોવા લોકો શું કરે છે, કેમ ધારવે, હેને ધારવે. ઊંઝા.
હા, સારું હે.
હારું હે ને? અરે તું ક્યાં મારી પાસે ગઈ?
નટકા કાઢ દેતી એટલું.
જાળી બદલાવે, ધાર દેવા. હાલો હાલો, માંડવી ધાર દો, ચાલુ કરો ચાલુ. એકલા ઉપર વાલા, હા.
ઉપરવાલાને બોલાઈ લેવાનું.
ઉપર વાળાને, ડોમ વાળાને બોલાવી લો, ડોમ વાળાને.
હા.
તો આ છે ને, આ ઘઉં ધારવાનું છે, ઓલું છે માંડવી ધારવાનું. આ બધું સાધન, આ વાવાઝોડામાં બધું પડી ગયું, તો એ ઊભું થયું નથી તો આ માર આવ્યો. આ તુર છે, હરકિશનભાઈની તુર છે. તો આમાં ક્યાંય જગ્યા નથી, આ ઊભે પાટલે વાવેલી છે, કે હાલવાની જગ્યા નથી. આ મનુ બાપાની શીકુડી છે, શીખવા આવ્યા હે. આ આંબા એનો બગીચો આખો.
આ છે ને આ રાયણ છે, આમાં રાયણું બહુ આવે ઉનાળે. આ રાયણ છે, રાયણું આવે સુરતમાં આવે, વેસાવા રેકડીમાં હોય, અમદાવાદમાં હોય. આમાં રાયણું બહુ આવે ઉનાળે, ઉનાળે પાકે. આ વાહડા, આ બધા આંબા, આંબા આવી છે ખરા, બહુ કોયલા નથી. એટલે આ મનુ બાપાના આંબા છે. જો ભાઈ, આ છે ને આ પાલાને ઢાંક્યા તોય પાલા હળી ગયા, માંડવ્યું ઢાંક્યું તો માંડવ્યું હળી ગયું. હવે ગરધણીને શું આ કાંઈ ખેતર જેવડા બુંગણ લેવા શું કરવું? ઢાંક્યું ક્યાંય રહ્યું નહીં, હળી ગયું. જો હવે નેરે ધોવા આવ્યા, આમાં થોડું રહે ભાઈ. આ નેરે હાલ્યા જાય ધમ ધોકાર. અને જો હું ને મનુ બાપા જાય ઘીરે વાડીએ છીએ. અને આ બધું જો આ જો ચાર ચાર જણા બળ કરે, ખેડૂત નકરું બળ જ કરવાનું રહ્યું, કાંઈ વધ્યું નહીં છેલ્લે. આ ગારાવાળા ગારો ખૂંદી ખૂંદીને તોય બધું હળી ગયું. એટલે આવું છે બધું. ત્યાં પાણી ભરાય લાતા છે. આ બધા નેરે જો ધોવા બળ કરે. હવે આ ગારો ગારો કર્યું, આ ગારો ગારો કરીને બધું ધોવાનું બળ કર્યું, પણ તોય કાંઈ ખેડૂતનો હારો આવ્યો નહીં. પાલા હળી ગયા, માંડવ્યું હળી ગયું. આ બળ કરવાનું રહ્યું છેલ્લે, ગારો ગારો બધું કર્યું. હાલો વાડીએ ગયા તો હું શું લાવ્યા?
ધાણા લાવ્યા, એક લીંબુ, મરચાં અને મીઠો લીમડો.
હમ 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 હમ
શાક બનાવ્યું છે બટેકા કોબીનો, દાળ ભાત, રોટલી, પાપડ શેક્યા, મરચાં સંભારો કર્યો.
હા, હમ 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 આ બધું વાડીએથી લાવ્યા છે.
વાડીએ લાવ્યા. હા,
વાડીએ ગયો તો અટાણમાં તે વાડીએ ગયો, મને બપાની વાડીએ હાલ્યો આવ્યો. તમને જોવા મળશે તાલપત્રીયું ને એવું નેરામ બધા ધોવે છે, કોક કોક માંડવી ધારવે છે, આવું બધું હાલે છે અને કામકાજ શરૂ છે. અને માણસ જો આ આ આ છે ને આ બધું અમારે દવા વગરનું વાડીએ થાય,
દવા વગરની ફર્નિચર
દવા વગરનું વાડીએ થાય. મરચાં, લીંબુ, લીમડો, કોથમીર,
ધાણા કહેવાય.
આ બધું લઈ આવ્યા. એટલે હવે ખાઈ પીને આગળ આનંદ આનંદ, બીજું શું કરવાનું? હવે પછી બપોર પછી વળી ક્યાંક જાઉં. અટાણમાં વાડીએ આટો માર્યો આંબામાં, શાક લેતા આવ્યા.
શાક દેતા હો.
શાક તો સુકાઈ ગયું છે, પણ મરચાં, લીંબુ ને ધાણા ને એવું થાય છે. એટલે એ બધું લાવીએ અને ભાગ્યા કામ કરે છે, માંડી ઉપાડે છે ઘઉંમાં. એવું બધું કામકાજ હાલ્યા કરે વાડીએ. અને આટો ઈટો જાય. સવારમાં આઠ વાગે ગયો તો દસ વાગે વહી આવ્યો, સાડા આઠે ગયો તો આટો મારીને આવતા રહી.
હાલ હાલ ઉતાર શંભુ, ફાટું ભરો ફાટું ભરો.
દાદા, વિડીયો ઉતારો લાગે.
તારે તારો વિડીયો ઉતારવો જ પડે ને.
એવું છે.
હા, શંભુ જો દેખાય ભલે શંભુ. આ બીની માંડવી ભરી બધું આવું બધું કર્યા કરે. શંભુ સા પી હરખો સા પી.
શંભુ.
શંભુ ઓલું જોડે.
શંભુ અડે ઓળું શરમ આવે. શંભુ.
એ શંભુ,
હે શંભુ શરમાય બહુ.
આ બધા તો સા પીવા બે ગયા તેર છે ક્યાં હાલે? સારું ને? આ બિયારણની માંડવી સંકેતભાઈ ભરી લીધી જો. આ બધા ફાટું ઉતારવા
ઉતારો શરૂ કરે હાલો.
કરો કરો ગાય ઘા શરૂ. તે તાર કાકાને પરબારો લાગે લઈ લીધો.